અમદાવાદના દિલ્હી દરવાજા પાસે અકસ્માતની ઘટના કે જ્યાં કારે મહિલા સફાઈ કર્મચારીને ટક્કર મારી. અકસ્માતમાં સફાઈ કર્મચારીનું મોત નીપજ્યું છે. કાર ચાલક પોલીસ અધિકારી હોવાનો આરોપ છે. જ્યારે માધુપુરમાં સફાઈ કર્મચારીએ સફાઈ બંધ કરી કાર ચાલકની ધરપકડ કરવા પણ માંગ કરવામાં આવી છે. તો કાર ચાલક પોલીસ અધિકારી હોવાનો આરોપ છે. અકસ્માતની ઘટનાને પગલે સફાઈ કર્મચારીઓએ સફાઈ બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો.
દિલ્હી દરવાજાથી દરિયાપુર દરવાજા રોડ ઉપર ડઈબેન પ્રહલાદભાઈ ચૌહાણ તેઓ સાડા છ થી પોણા સાતની અંદર પોતાની ફરજ ઉપર હાજરી પર આવવા માટે નીકળ્યા અને સામેથી આઈ ટ્વેન્ટી ગાડી આવીને તેમને એક્સિડન્ટની અંદર ઠોકેલ છે અને તેમને ગંભીર ઈજા પહોંચેલી અને અમે પોણા સાત સાત વાગ્યાની આસપાસ એકસો આઠની અંદર સિવિલ હેઠળ સારવાર અંદર હતા અને સારવાર દરમિયાન એમનું ચાર વાગે મૃત્યુ થયું છે. તો એમના પરિવારને ન્યાય મળવો જોઈએ અને સામે પાર્ટી અમને એવી ખોટી ઓળખ આલે છે કે અમે એલસીબી પીઆઈ છે અને આ રીતની અમારી જોડે ત્યાં દાદાગીરીના હાથાપાઈ કરવાની પર કોશિશ કરી છે. જો ચોવીસ કલાકની અંદર સામે પાર્ટીની ધરપકડ નહીં થાય તો આખું અમદાવાદ શહેર સફાઈ કામ બંધ કરવાની ફરજ આવશે.